તો આ તરફ સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ખેડૂતોનું એક જૂથ વિરોધ પ્રદર્શન કરવા આવી પહોંચ્યું હતું. જાન દેંગે જમીન નહીં દેંગે જેવા સૂત્રો સાથે આ ખેડૂતોએ સુરત જિલ્લા કલેક્ટર કચેરીને ગજવી મૂકી હતી. આ ખેડૂતો સુરતના કામરેજ નજીકના વલથાણ ગામના છે. તેમના ગામના ખેતરોમાંથી પાવર ગ્રીડ વીજ લાઇન પસાર થવાની છે, તેની સામે ખેડૂતોનો વિરોધ છે. ખેડૂતોનો Power Grid Corporation of India સામે વિરોધ છે. તેઓ છેલ્લા ઘણા સમયથી વિરોધ કરી રહ્યા છે. ખેડૂતોએ આક્ષેપ કર્યો છે કે અમારા ખેતરોમાંથી ગેરકાયદે રીતે વીજ લાઇન પસાર કરવામાં આવી રહી છે. ખેડૂતોની મંજૂરી વિના જ ખેતરોમાં ઊભા પાકને નષ્ટ કરી વીજ લાઇન નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે. અધિકારીઓ દ્વારા ખેડૂતોને ધાકધમકી આપી બળજબરીપૂર્વક 765 કેવીની વીજ લાઇન ઊભી કરવામાં આવી રહી છે. ખેડૂતોની કિંમતી જમીન પર વીજ લાઇન ઊભી કરાતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ખેડૂતોએ સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી જમીન સંપાદનના કાયદાનું પાલન કરી નિયમ મુજબ વીજ લાઇન નંખાય તેવી માંગણી કરી છે.
કેવી લાઈન કેન્સલ.
જિલ્લા ખેડૂત સમાજ પ્રમુખ. વિરોધ એ છે કે પાવર ગ્રીડના અધિકારીઓ જ્યારે ખેડૂતોના ખેતરમાં દાદાગીરી કરીને ગેરકાયદેસર કામો કરવા માંગતા હોય અને ખેડૂત વિરોધ કરે છે, એને જબરજસ્તી કરી, ધમકી આપી, બળજબરીથી જે લાઇન ઇન્સ્ટોલ કરવાનું કાર્ય કરે છે, એને લીધે ખેડૂતોમાં આક્રોશ છે. અને ખેડૂતોએ જે વિરોધ કર્યો, ખેડૂત સમાજનો સંપર્ક કર્યો, ખેડૂત સમાજ ખેડૂતોની સાથે ઊભો રહ્યો અને અમે જ્યારે એ લોકોને કાયદાકીય રીતે અટકાવ્યા પછી એ લોકોની ફરજ પડી કે લોકો ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ પાસે અહીંયા આવ્યા છે અને એના અનુસંધાનમાં કલમ 16 હેઠળ અમને કલેક્ટર નોટિસ આપી છે કે તમારે હાજર થવું પડશે અને મેં આ જવાબ આપવા પડશે. એટલે અમે અમારા ખુલાસા અને પાવર ગ્રીડ પર જે આરોપો મૂકવાના છે એ માટે અમે આવ્યા છે, જેથી કલેક્ટરને અમે બધી માહિતીથી માહિતગાર કરી શકીએ.
કઈ કંપની છે ને અન્યાય કઈ રીતે?
પાવર ગ્રીડ કંપની છે જે લોકોએ જાહેરનામું, સ્પેસિફિક જાહેરનામું ડિક્લેર કરવાનું હોય છે, જેમાં સર્વે નંબરોના પણ ઉલ્લેખ કરવાનો હોય છે. એ લોકોએ કોઈ સર્વે નંબરનો ઉલ્લેખ કર્યો નથી અને બધા ખેડૂતોને અંધારામાં રાખીને 5 5 10ના જશે જેવી રીતના કે ગ્રુપમાં ડિવાઈડ કરીને એ લોકો પોતાનું કામ કરાવીને નીકળી જશે એવું માને છે, પણ એ લોકો ભ્રમમાં છે. ખેડૂતો હવે એ લોકોની રમત સમજી ચૂક્યા છે. અમે લાકડામાંથી ભારીમાંથી લાકડાની જેમ છૂટા નથી થવાના. અમારો ભારો મજબૂત છે, અમે એક છીએ.
તમારી રજૂઆત સાંભળવાના બદલે નોટિસ મળી છે, ખેડૂતો કઈ રીતે લડત લડે?
ખેડૂતો લડતમાં ખેડૂતોની એક જ વસ્તુ છે કે અમારા હાથમાં શું છે, અમારી પાસે કોઈ પાવર નથી, પણ અમે આ લાઈન કોઈ પણ હિસાબે અમારા ખેતરમાં ઇન્સ્ટોલ થવા દઈશું નહીં. એ ખેડૂતોનો મક્કમ નિર્ધાર છે.
કેટલી જમીનોને અસર?
કોઈ માહિતી અમને આપી નથી પાવર ગ્રીડ. એ વારે વારે અમે પૂછીએ છીએ કે કેટલા સર્વે નંબર જવાના, સર્વે નંબરમાં કોના ખેતરમાં તાર આવવાના, કોના ખેતરમાં થાંભલો આવવાનો, કોઈ ઇન્ફોર્મેશન એ લોકો અમને આપતા નથી. એટલે અમને જ ખબર નથી કે કેટલી જમીન જવાની છે. અમારો પણ એ જ સવાલ છે, જે તમારો સવાલ છે એ જ અમારો પણ સવાલ છે.
પટેલ છે.
ક્યાંથી આવો છો?
હું કામરેજ તાલુકા ધારોડા ગામથી આવું છું. અમે છે તે અહીંયા કલેક્ટર સાહેબને મળવા માટે આવ્યા છે. આજે 6/6/2024ના રોજ કલેક્ટર સાહેબે અમને અહીંયા 765 કેવીની જે પાવર ગ્રીડની લાઇન જાય છે મોટી મહાકાય, એના માટે અહીંયા બોલાવ્યા છે. તો અમારા સુરત જિલ્લાના બધા જ તાલુકાના ખેડૂતોનો વિરોધ છે કે અમે આ લાઇન અને ગમે તે હિસાબે જવા દઈશું નહીં. આનાથી અમને બહુ મોટું નુકસાન છે, પર્યાવરણ નુકસાન છે, ખેડૂતની મોટી જમીન બગડે છે.
અને બહુ મોટા વિસ્તારમાંથી આ લોકો લાઈન લઈ જાય છે.
કેટલી જમીનો જઈ રહી છે અને
આ લોકોનો જે એક પોલ ઊભો થાય છે એ 83 બાય 83ના સ્ક્વેર ફીટના એમાં છે અને એ લોકોનો જે કોરિડોર છે 220 મીટર, 220 ફૂટની લંબાઈમાં છે. એટલે એ જગ્યા માટે ખેડૂત કંઈ કરી નહીં શકશે, મોટા ઝાડ બી નહીં વાવી શકે, કંઈ બીજા પાકોની બાંધકામ બી નહીં કરી શકશે, કશું નહીં કરી શકશે એમાં. એટલે મોટી જમીનને નુકસાન થાય છે.